નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ હઝરત બાલમ સહિત બાવા અને હઝરત ગેબન સહિત બાવાના ઉર્સના પ્રસંગે નસીબ ખિદમત કમિટી દ્વારા સમૂહ નિકાહખાની સહિત ઉરસ પ્રસંગની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે નિકાહ સમયે મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, મૌલવીઓ અને મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. સાત જેટલા નવદંપતીએ નિકાહ કર્યા હતા. ડભોઈ નસીબ ખિદમત કમિટી દ્વારા હઝરત બાલમ સહિત બાવા અને હઝરત ગેબન સહિત બાવાના ઉર્સની ઉજવણી પ્રસંગે ભવ્ય કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં સંદલ શરીફ, સમૂહ નિકાહ, ઉર્સ શરીફ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે મોતીબાગ નજીકની નિગાહખાની પડવામાં આવી, જેમાં સાત નવદંપતીને વિધિવત રીતે નિકાહ સંપન્ન થયા હતા. નવદંપતીને આશીર્વાદ આપવા માટે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત રાજકીય આગેવાનો અને મૌલવી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.